મારું નામ છે મીનાબેન શાહ. આજે હું ઘૂઘરા બનાવવાની રીત તમને શીખવાડું છું. પહેલાં એક તાવડી મૂકવાની, એમાં બે ચમચી ઘી નાખવાનું. સો ગ્રામ જેવી ટોપરાની છીણ આપણે અંદર એડ કરી, બરાબર? ઘીની અંદર એમાં શેકી નાખવાનું. ઘી ગરમ થઈ જાય એટલે ટોપરાની છીણ આપણે એડ કરવાની અંદર. સો ગ્રામ જેવી ટોપરાની છીણ આપણે અંદર એડ કરી, બરાબર? ઘીની અંદર એમાં શેકી નાખવાનું. આપણે ઘી ઓછું પડે તો ફરી લઈ શકીએ છીએ. જ્યાં સુધી એનો કલર ના બદલાય, સફેદમાંથી થોડો પીળાશ પડતો ત્યાં સુધી આપણે એને હલાવી હલાવી ધીમે ધીમે હલાવી હલાવી કરવાનું. અને થોડી સુગંધ આવે અને કલર બદલાય એટલે આપણે એને ગેસ બંધ કરી દેવાનો. અને ઠંડુ થઈ જાય એટલે આપણે એના અંદર બુરું, કાજુ બદામ, એલચી, દ્રાક્ષ બધું આપણે મિક્સ કરી દેવાનું છે.
બોલવાના.
ત્યાં સુધી આપણે મેદાનો લોટ બાંધી દેવાનો છે, બરાબર? પછી એમાં બારસોનું બુરું એડ કરી દેવાનું છે. સો ગ્રામ બુરુમાંથી મેં પચાસ ગ્રામ જેવું મૂકી રાખ્યું છે. એમાં હલાવી દેવાનું, પછી નાખીને હલાવી દેવાનું. પછી એમાં નાખવાના છે દ્રાક્ષ અને ઇલાયચી. આપણે થોડી ઝીણી કરીને નાખી દેવાની છે. તમે કાજુ બદામ ખાતા હોય તો નાખી શકો છો. આમ હલાવી દેવાનું છે. ઘૂઘરાનો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મેદાનો લોટ છે, તેનો એ નામનો ગુલ્લું લીધું છે મેં. એને વળીને પૂરીની સાઈઝ બનાવવાનું.
પૂરીની સાઈઝ બનાવીને આપણે એમાં જે આપણે માવો બનાવ્યો હતો ટોપરાની ખીર માટે, એ અંદર આપણે ભરવાનો છે અંદર, બરાબર. પછી એમાં આપણે આ વાળી દેવાનું છે. પછી આમ આ રીતે આપણે એક અંગૂઠાની બાજુની આંગળી આપણે લેવાની છે. આપણો આ ઘૂઘરો તૈયાર બની ગયો છે. ધીમે રહીને એને એક થાળીમાં પેપર મૂકીને એમાં મૂકવાનું છે, જેથી એ ઘૂઘરો થાળીમાં ચોંટી ના જાય અને પેપરમાં સારો રહે. જો તમારે કાજુ બદામવાળા બનાવવા હોય તો કાજુ બદામ પણ એડ તમે કરી શકો છો. મિક્સ થઈ જાય એટલે બધા આપણે ઘૂઘરા ખાવાની મજા આવે છે. આ રીતે આપણો ઘૂઘરો તૈયાર થઈ ગયો છે. આ તવો લીધો આપણે, તવીમાં આપણે તેલ તેલ અંદર રેડ્યું એટલે આપણે ઘૂઘરા કરવાના છે. તેલ થઈ જાય એટલે આપણે એમાં ધીમા તાપે આપણે ઘૂઘરા કરવાના છે. બની ગયું છે. જોવા માટે આપણે શેષ ખાણે કલાક લોટ નાખવાનું. લોટ ઉપર આવી જાય એટલે આપણું તેલ થઈ ગયું છે. પછી ધીમા તાપે આપણે એક એક ઘૂઘરો મૂકવાનો ધીમા તાપા. બધા બનાવવાના ધીમા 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 તાપે અને આવી રીતે ધીમે ધીમા આપણે હલાવવાનું. આપણે આપણે ધીમા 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 તાપે હલાવીને ગોળ ગોળ ફેરવવાના.
હમણાં આવો.
આપણો ઘૂઘરો તૈયાર થઈ ગયો છે તળીને. આવો કલર થઈ જવો થવો જોઈએ ત્યારે લાગે આપણો ઘૂઘરો તૈયાર થઈ થઈ ગયો છે.